ઉમ્મીદ જિંદા રખીએ, હવા બદલેગી જરૂર એક દિન. નમસ્કાર મિત્રો, રિકવરી લો ફોર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે દોસ્તો. દોસ્તો, કર્જા મુક્તિ અભિયાન ગુજરાતની અંદર ઘણી બધી જગ્યાએ જોરો શોરથી આ અભિયાન એક ચાલી રહ્યું છે અને એની ઘણી આપણને એનો કોઈ પણ જાતનો વિરોધ નથી, આપણે પણ એને સપોર્ટ કરીએ છીએ. સારું કામ છે. દરેકનું બેંકનું લેણું જે છે માફ થવું જોઈએ, પણ એ સિવાયના ઘણા બધા એવા પહેલુઓ છે જે દરેક લોકોએ જાણવા, સમજવા ખૂબ જ જરૂરી છે. કેમ કે ઘણા બધા લોકોના મારે મેસેજ આવે છે અને હું સ્પષ્ટ રીતે કહેવા માંગુ છું કે ઘણા બધા લોકોને એવો વહેમ છે કે મારી લોન છે એ માફ થઈ જશે. સાંભળજો, હું જે કહું છું એ. એવો વહેમ છે કે મારી લોન માફ થઈ જશે. શું ફક્ત પ્રમાણપત્ર એટલે કે સર્ટિફિકેટ હોય તો કોઈની લોન છે એ આ દેશની અંદર માફ થઈ છે ખરી? તમારી જાતને અને તમારે સવાલ પૂછવાનો, આપણને વિરોધ નથી. કેમ એના એક અભિયાન છે, આ એક સપનું છે. શું બોલે છે ને એ ખાસ સાંભળવા જેવું છે. તમારી બેંકનું જે લેણું છે, જે લોન જે છે એ માફ થવી જોઈએ એવું બોલે છે અને એનું આ અભિયાન છે અને આ એક સપનું છે. અમદાવાદથી એક મેસેજ હતો કે અમારી પાસે પ્રમાણપત્ર છે, છતાં અમને કોર્ટનું સમન્સ આવેલું છે, તો શું કરવું?
અમદાવાદથી બીજો એક મેસેજ છે કે પ્રમાણપત્ર છે અમને મળેલું છે, એ પ્રમાણપત્ર અમે કોર્ટની અંદર બતાવ્યું તો જજ સાહેબે કોઈ ધ્યાન આપ્યું નહીં અને ઉલટાના અમને એવું પૂછ્યું કે તમારે પૈસા ક્યારે ભરવાના છે. જજ સાહેબ ખીજાણા એમ. રાજકોટથી એક સવાલ એવો છે કે પ્રમાણપત્ર હોય તો લોન માફ ગણાય? સુરતનો એક કિસ્સો છે કે સાહેબ, અમારે હોમ લોન ચાલુ છે, હપ્તા ભરી શકાય એવી, તો એ હપ્તાને અમારે ઊભા રાખવા છે, એના માટે મેં ત્યાં ગયો તો મેં સવાલ કર્યો તો મને એવું જણાવવામાં આવ્યું કે તમે કલેક્ટર સાહેબને બેંકની અંદર એક અરજી આપો અને જે અરજી જે છે પોસ્ટ દ્વારા મોકલો, એની રસીદ રાખો, એવું અમને કહેવામાં આવ્યું. આવા તો ઘણા બધા મેસેજો છે. કર્જા મુક્તિવાળા એનું કામ કરે છે અને મેસેજ મારામાં નાખે છે બધા. આવું કેમ? બોલવું નથી મારે, હું સપોર્ટ કરું છું, પણ આવું કેમ? મારું સીધી ચોખ્ખી ગુજરાતી ભાષામાં એવું કહેવાનું છે કે તમારી પાસે પ્રમાણપત્ર હશે, કર્જા મુક્તિનું સર્ટિફિકેટ હશે, તો પણ કોર્ટનો સમન્સ આવશે, ત્યાં તમારે હાજર થવું પડશે, કોર્ટમાં તમારે વકીલ પણ રાખવા પડશે અને જે કાંઈ સેટલમેન્ટ આવે એના પૈસા પણ ભરવા પડશે. એવું ક્યાંય દૂર દૂર સુધી દેખાતું નથી કે 2-4 વર્ષમાં કર્જા મુક્તિ અભિયાનમાં તમારું બધું કર્જો મુક્ત કરી દે. લાખ રૂપિયા કે 5 લાખ રૂપિયા, નાની નાની લોન હોય એના માટે તો કોઈ અલગ વાત છે કે લાખ 2 લાખની તો એવા મને એવું નથી લાગતું ગુજરાતમાં બહુ 2-5% જ માણસ હશે. બાકી જેટલા લોકો મળે છે ને મળવા આવે છે, કોઈ 10 લાખ, કોઈ 15 લાખ, કોઈ 25 લાખ, કોઈ 50 લાખ, કોઈ કરોડ, કોઈ 1.5 કરોડ, ખાલી આવી લોનોમાં 8-8 10-10 કરોડ સુધીના લોચાઓ છે બધાને.
એટલે 1 લાખ કે 5 લાખ માફ કરે, માફ કર્યું સારી વાત છે, પણ એમાંથી આપણું જે દુઃખ છે એ કઈ દૂર નથી થઈ જવાનું. આ ખાસ સાંભળવા જેવી અને સમજવા જેવી બાબતો છે. મોટા લોકોની લોન છે એ માફ થઈ ગઈ એવું કહેવામાં આવે છે, બોલવામાં આવે છે અને આપણે પણ બોલીએ છીએ. માફ થઈ ગઈ એટલે બધાને કોઈને એવું નથી કીધું કે તમે લોન નહીં ભરતા, ઝીરો થઈ ગયું, જવા દ્યો બધા એમ. સાંભળજો બધા, મોટા લોકોની લોન જે કાંઈ હજારો કરોડોની હતી એનું સેટલમેન્ટ એકદમ મફતમાં કરેલું છે આ લોકોએ, જે તે સરકારોએ મફતમાં. એટલે એક ધારો કે ઉદાહરણ આપીએ કે કોઈનું 1 લાખ કરોડની લોન હોય કે 1000 કરોડની હોય તો એનું 50-100 કરોડમાં સેટલમેન્ટ આપી દીધું, મફતમાં સેટલમેન્ટ એકદમ એમ. આવું પણ આપણે જોઈએ છીએ, કેમ કે મોટા લોકોએ ઘણી બધી પાર્ટીઓમાં ફંડ આપ્યા હોય, જગ જાહેર છે, આપણે જાણીએ છીએ, બધાને ખબર છે. અને મોટા ભાગના વ્યક્તિ હોય જે તે પાર્ટીના જ હોય લોન લેવા વાળા. આ દેશની અંદર કાયદો છે એ બે જગ્યાએ ચાલતો હોય એવું લાગે છે, દરેકને ખબર છે. મોટા લોકો માટેનો અલગ કાયદો ચાલતો હોય એવું જણાય છે અને નાના માણસો માટેનો અલગ કાયદો ચાલતો હોય એવું જણાય છે. દરેક લોકો જાણે છે, જાહેર છે. પણ મેં કીધું એમ, કોઈ તમારી લોન જે બેંકનું લેણું છે માફ કરી દેશે, એક સપનું છે, એક અભિયાન છે ખાલી. અને એવું દૂર સુધી ક્યાંય દેખાતું નથી કે આવતા 2-3 વર્ષની અંદર તમારું લેણું, બેંકની જે લોન છે કોઈ માફ કરી દેશે. બેંક છે એ કોઈને પણ હોમ લોન હોય કે અન્ય કોઈ પણ પ્રકારની લોન હોય, હપ્તા ઊભી રાખવાની નથી. જે હમણાં સુરતથી મને મેસેજ કર્યો, સવાલ કર્યો અને મને રૂબરૂ પણ મળ્યા કે મેં ત્યાં જઈને આવી વાત કરી હતી. એમણે એવું કીધું કે ભાઈ કલેક્ટરને કે બેંકમાં તમે પોસ્ટ દ્વારા અરજી મોકલી દો. મારું એમ કહેવાનું, તમે ગયા થા ને તમને એણે એટલી બધી સલાહ આપી હોય તો એને તમારે કહેવાની જરૂર હતી, અને તમારા માધ્યમથી હું કહી દઉં કે ભાઈ આ ગુજરાતની અંદર, હું એમ કહું ખાલી સુરતની અંદર જ એવા 40% લોકો છે જેના હપ્તા ઊભા રખાવવા છે હાલમાં.
જો તમે સલાહ જ આપો છો તો હપ્તા પણ એના ઊભા રખાઈ દો. તમે એમને કહો, અમારા હપ્તા પણ તમે ઊભા રખાવી દો અથવા તો લોન માફ કરાવી દો. તમારી જે કઈ ફી થતી હશે એ ફી આપવા માટે અમે તૈયાર છીએ. એ લોકો સેવા કરવા જ નીકળ્યા છે અને હોવી જોઈએ, આપણે સપોર્ટ કરીએ છીએ. પણ કોઈના હોમ લોનના હપ્તા ઊભા રાખી શકાતા હોય અથવા તો કોઈની લોન માફ થઈ શકતી હોય તો આપણે એવા 2-5 હજાર જે કાંઈ એમની ફી થતી હશે એ ફી આપવા પણ તૈયાર છીએ. તમે તમારા જ એવા કોઈ વકીલો આપો કે હપ્તા ઊભા રાખી શકાય. ખોટે ખોટી બધી વાતો કરી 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 કરીને બધાય લોકો દોડતા થઈ જાય એવું તમે બધા નહીં સપના જોવો ખોટા. કોઈ વકીલ છે તમારું કામ મફતમાં કરવાના નથી. આ લોકો સેવા કરવા નીકળ્યા છે તો એમને કયો કે ભાઈ, અમારે હોમ લોનના હપ્તા ઊભા રાખવા છે. 40% સુરતની અંદર એવા વ્યક્તિઓ છે, મેં કીધું એમ, એને હોમ લોનના હપ્તા ઊભા રખાવા છે, તો તમે આવો, અમે તમને ફી દેવરાવીએ, તમે કંઈક આપો અને ઊભા રખાવો. કોઈ વકીલ તમારું મફતમાં કામ કરવાના નથી. દરેક જગ્યાએ તમારે ફી આપવાની છે અને એ વાત 110% સનાતન સત્ય છે. અને પેલું કર્જા મુક્તિ અભિયાન છે, અભિયાન એ સપનું છે તમારું હજી. એટલે જે લોકો મને મેસેજ કરે છે રોજ જાગીને કે હોમ લોન વિશે, તમારા હપ્તા ઊભા રખાવા હોય તો તમે અરજી આપો. દોસ્તો, મારું એવું કહેવાનું છે કે તમે અરજી આપશો ને ત્યાં લીગલી ટાઈમ 6 મહિના ને 15 દિવસનો છે. બેંકને મજા આવશે ને તો તમારું મકાન પણ એ સીલ મારવાની નોટિસ લઈ આવશે, કલેક્ટર સાહેબ પાસેથી ઓર્ડર લઈ આવશે અથવા તો કોર્ટ, નીચલી કોર્ટમાંથી ઓર્ડર લઈને આવી જશે. પછી તમે જે પોસ્ટ કરી છે અરજી, એને લડવા માટે તે તમારે કોર્ટમાં તો ઉપર જવું પડશે ને. ફક્ત વાતો કરવાથી, અરજી આપી દેવાથી કઈ ઊભું નથી રહેતું. આ ખાસ સાંભળજો બધાય. તમારે આ બધું ઊભું રખાવવા માટે ડીઆરટી કોર્ટમાં અથવા તો હાઈકોર્ટની અંદર જવું પડે, ત્યાં લડવું પડે અને લડવા માટે પણ ફી જોઈશે. પેલા જજ સાહેબ પણ એવું કહે છે કે 10% પેલા રકમ ભરો, પછી તમારો કેસ છે કન્સિડર કરશું. 30% રકમ ભરો, 20% રકમ ભરો, એવું ઓર્ડર કરે છે.
ફક્ત કલેક્ટર સાહેબને અરજી આપવાથી કે બેંકને અરજી આપવાથી તમારું ઊભું રહી જશે એવું નથી. એના માટે લડવું પડશે અને લડવા માટે પણ પૈસાની જરૂર પડશે. અને જો પૈસા જ હોત આપણી પાસે તો હપ્તા ભરી દીધા હોત. મકાન એનો સમય થશે ને એટલે એ લોકો સીલ મારી દેવાના છે. એમાં તમારી અરજીનું કાંઈ નહીં ચાલે. આ ખાસ ધ્યાન રાખજો બધા. એટલે સપના જોવો, એમાં કાંઈ વાંધો નથી. કોઈ જજ સાહેબે આજ સુધીમાં એવું નથી કીધું કે તમારા ક્રેડિટ કાર્ડની લોન નથી ભરી શકતા તો ક્રેડિટ કાર્ડ તમારું માફ, અથવા તો તમે લોન લીધી છે, પર્સનલ લોન કે બિઝનેસ લોન કે કોઈ પણ લોન લીધી હોય અને તમે કોર્ટમાં ગયા હોય અને કોર્ટમાં તમને એવું કીધું હોય જજ સાહેબે કે તમારી લોન માફ, નહીં ભરતા એમ, એવું કોઈ જજમેન્ટ નથી કે જજ સાહેબે લોન માફ કરી હોય. જો કોર્ટની અંદર જજ સાહેબે એવી કોઈ પણ કાર્ડની કે કોઈ પણ બેંકની લોન માફ કરી હોય, એવું સ્ટેટમેન્ટ હોય, જજમેન્ટ હોય તો મોકલો, હું આખા દેશની લોન માફ કરાવી દઈશ. જે તે બેઝ ઉપર માફ કરી હોય એ તે બેઝ ઉપર. એટલે દોસ્તો, આપણે એનો વિરોધ નથી કરતા, આપણે પણ એનો સપોર્ટ કરીએ છીએ. પણ જે લોકો આવી નાદાનીમાં મેસેજ જે કરે છે, એ મેસેજ જોતા એવું લાગે છે કે તમે લોકો હરખું સમજ્યા નથી કોઈનું, કે ભાઈ મારી પાસે પ્રમાણપત્ર છે અને કોર્ટનું સમન્સ આવ્યું છે તો શું કરવું? ભાઈ, કોર્ટનું સમન્સ આવ્યું છે, પ્રમાણપત્રનું કાંઈ નહીં આવે. કોર્ટનું સમન્સ આવ્યું, કોર્ટમાં જવાનું છે તમારે, ત્યાં જામીન લેવાના છે, ત્યાં વકીલ રાખવાના છે, ત્યાં તમારે ફીસ આપવાની છે. જે અભિયાન છે, અભિયાનને તમે ત્યાં લઈને નહીં જાઓ. એ તો બધો રાજનીતિક વિષય છે આખો. 2027ની અંદર ગુજરાતમાં આવે છે ચૂંટણી, એટલે આવું બધું માહોલ હમણાં ગરમ રહેવાનો છે. ટાઈમ બગાડો, બેસો, ઉઠો, બધું જ કરો, એનો કોઈ વિરોધ નથી. સમજે છે કે ભાઈ પ્રમાણપત્ર હોય તો લોન માફ ગણાય એવા સવાલ છે. તમારે સમન્સ આવે એટલે ફરજિયાત વકીલ રાખવાના છે, ફરજિયાત તમારે વકીલોની ફી પણ આપવી પડશે.
પડશે. ખાલી કાગળ બતાવવાથી તમારી લોન માફ થઈ ન ગણાય અને એવું કઈ છે નહીં. આ બધા સપનાઓ છે દોસ્તો. એટલે ઘરના હપ્તા ઊભા રાખી દેવાનું, ઊભા રહી જશે અને આ બધા સપનાઓ છે. એના માટે સ્ટે લેવો પડે, ઉપલી કોર્ટમાં જવું પડે, પૈસા જોઈએ એની માટે. આ બધા જ વ્યક્તિઓ છે, મગજમાં બેસાડી દેજો. એ આખું અભિયાન ગણાય, સપનું ગણાય એને આપણી ભાષામાં. ક્યારે પૂરું થાય, કેટલા માફ કરે, ક્યારે કરે, એ બધાને ખબર છે સરકારો શું કરી રહી છે. ભાઈ, સામે દારૂ વેચે છે, દારૂ વેચવા વાળો એનો મોટી લોન ક્યારે આ લોકો માફ કરે કોને ખબર? કાયદેસર પ્રોસેસ છે બધી, એને ફોલો કરો. નોટિસ આવે એના જવાબ આપો. જ્યાં પણ કોર્ટમાં કેસ થાય ત્યાં હાજર થાવ. હાજર થયા હોય ત્યાં એની તારીખો પડે, વકીલ રાખો, તારીખ લેશે અને જે કાંઈ સેટલમેન્ટ આવે સેટલમેન્ટ કરી અને પૈસા ભરો. અને કાંઈ ન મજા આવી ઘર ફેરવીને બધા જતા રહ્યો. આ તો જાહેરમાં હું કહું છું, આ દેશની અંદર દરેક અભિયાનમાં જોડાવવું અને સપનું જોવું અને વાસ્તવિકતામાં રહેવું, બેમાં ઘણો ફરક છે. આ તમે દરેક લોકો ખાસ ધ્યાનથી સાંભળજો અને વધુમાં વધુ દોસ્તો.